નમસ્કાર ખેડૂત મિત્રો, અજય મેણિયા એગ્રીકલ્ચરમાં હું અજય મેણિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જે આ સાતમ આઠમ દરમિયાન જે પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડ્યો તેના લીધે ખેડૂતોને જે નુકસાની થઈ છે તે તેનું મૂલ્ય આપણે આંકી ન શકીએ તેટલી નુકસાની થઈ ગઈ છે. હવે નુકસાનીમાં ખાસ વાત કરીએ તો મરચીના સુકારા, કપાસના સુકારા તેમજ અન્ય શાકભાજીમાં સુકારાનો જે પ્રશ્ન છે તે બહુ મોટો પ્રશ્ન છે અને એના માટે ખેડૂતો બહુ બધા નવીન નવીન ખર્ચા કરે છે. તો ખેડૂત મિત્રો, આજે મારે તમને આ સુકારા વિશે વાત કરવાની છે અને જે સુકારો આવ્યો તેના ઉપાય વિશે વાત કરવાની છે. એટલે સૌપ્રથમ આપણી આ ચેનલને જેને સબસ્ક્રાઈબ ન કરી હોય તે સબસ્ક્રાઈબ કરી લે, તેમજ લાઈક કરો, શેર કરો અને તમારા ખેડૂતોના તમામ ગ્રુપમાં આ વિડીયોને મોકલો, જેથી કરીને જે વધારાના આપણે ખર્ચા કરી નાખીએ છીએ, કારણ કે ખેડૂતનો પ્રોબ્લેમ બહુ મોટો છે. જે આ સમસ્યા ઊભી થઈ છે એક નવી, એ બહુ મોટી છે. હવે જાણતા અજાણતા, ખ્યાલ હોય ન હોય, બધા પોતપોતાની રાયથી ચાલતા હોય છે. ઘણા લોકો અલગ અલગ દવાઓ અને અલગ અલગ ટેકનિકલના ઉપયોગ કરતા હોય છે અને સુકારામાં ઘણાને રિઝલ્ટ મળતા હોય છે, ઘણાને નથી મળતા હોતા. તો આપણે જે આ વધારાનો ખર્ચો કરી નાખીએ છીએ તેનાથી બચવા માટે આપણે ખાસ આ વિડીયો આજે બનાવ્યો છે, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. હવે સૌપ્રથમ આપણે વાત કરશું મરચીમાં જે સુકારા છે તેના વિશે. તો મરચીમાં જે અત્યારે આપણને સુકારો છે એ કઈ શેના લીધે છે? તો મરચીમાં છે સુકારો છે ખેડૂત મિત્રો, એના બે કારણ છે. ખાલી એક કારણથી આ સુકારો સ્ટાર્ટ નથી થયેલો, બે કારણ છે. એક તો જે લોકોને મલ્ચિંગમાં વાવેતર હતા અથવા નીચે વાવેતર હતા, તો પુષ્કળ પાણી પડવાના કારણે અને પવનના કારણે જે છોડવા ભાંગી ગયા છે અને સુકાય છે, તો ભાંગી ગયેલો છોડવો ઊભો નથી થવાનો. તો તેના માટે કોઈએ કોઈ વસ્તુની ટ્રાય ન કરવી, બરોબર? છોડવાને મૂળિયા છો તો એમનેમ રહેવા દેવો. ઉપરનું ભલે તમે કપાઈ ગયું હોય ડાળખું કે કટિંગ કરી નાખ્યું હોય, જો આપણા ભાગમાં આવી છે તો તે છોડવો બરી ફરીવાર ફૂટશે અને ત્યાંથી તેનો નવો વિકાસ શરૂ થાય છે. અને બીજું કે મૂળથી જે લોકોને પોતાનો પાક સુકાય છે, એટલે કે મરચી સુકાય છે, તો એ કઈ ફૂગ છે? પેલું તો ભાઈ કારણ એવું છે કે ભાઈ અવિરત વરસાદ પડ્યો અને ભારે પવન સાથે પડ્યો, એટલા માટે છોડવાને જો કોઈ પણ વનસ્પતિ અથવા મનુષ્યને જીવવા માટે જે મહત્વનું તત્વ છે તે છે ઓક્સિજન. હવે ઓક્સિજન ન મળવાના કારણે છોડવા સ્ટ્રેસ અનુભવે છે, સ્ટ્રેસમાં વયા ગયા છે. હવે એને સ્ટ્રેસમાંથી બહાર કાઢવા માટે એટલે સુકાય છે, પહેલો પ્રશ્ન એ છે. બીજો છે ફૂગ. તો આ કઈ ફૂગ છે? તો આ પેરાવિલ્ટ નામની ફૂગ છે, જે ફ્યુઝેરિયમ નામની આપણે ફૂગ આવે છે તે જ તેનો જ એક પ્રકાર છે. પેરાવિલ્ટ નામની આ ફૂગ છે. આ ફૂગના લીધે આપણો ઊભો પાક અત્યારે સુકાઈ રહ્યો છે. જેમ તડકો પડતો જાય છે તેમ નવા નવા છોડવા ખેડૂતોને દેખાય છે કે ભાઈ અમારે મરચી સાફ થઈ ગઈ, ઘણા કે કપાસ સાફ થઈ ગયા, બરોબર. તો ખેડૂતની આજીવિકાનું સાધન જે ખેતી છે, જે આ આપણો મોંઘા મૂલો પાક છે તે હોય છે, તો તેના માટે માટે આપણે અણધાર્યા ખર્ચા કરતા હોય છે. તો કોઈ ખેડૂત મિત્રોએ જાજુ ટેન્શન નથી લેવાનું. જે લોકોને મરચીમાં અત્યારે સુકારા છે, બરોબર, તો એના માટે હું તમને એક બેસ્ટ પ્રોડક્ટ બતાવવા જઈ રહ્યો છું. સૌ પ્રથમ પહેલું કામ એ કરવાનું છે કે વીજ લાઈન જેવી ચાલુ થાય એટલે તરત જ તમારે પાણી, પાલર પાણી ઉતારી દેવાનું છે. કપાસ હોય, કપાસમાં શક્ય હોય તો કપાસને અને શાકભાજી અને મરચીના પાકને ખાસ પાલર પાણી આપી દેવાનું છે. અને પાણી કેટલી ટાઈમ આપવું? પાણીમાં એવું છે કે ભાઈ આપણે પાલર પાણી ઉતારવું પણ કેટલી, ચાલીસથી પિસ્તાલીસ મિનિટથી વધારે આપણે પાલર પાણી એને આપવાનું નથી. જે લોકોને ડ્રીપ છે અથવા મલ્ચિંગ દ્વારા વાવેતર છે અથવા ડાયરેક્ટ જમીનમાં ડ્રીપ મૂકેલી છે, નળિયું મૂકેલી છે, તેને ચાલીસથી પિસ્તાલીસ મિનિટથી વધારે પાણી આપવાનું નથી. અને પાણી આપતી વખત વખતે એની સાથે કોઈ પણ પ્રકારનું ફૂગનાશક કે કોઈ પ્રકારના પોષક તત્વો કે કોઈ પ્રકારની રાસાયણિક ખાતર કે કોઈ પ્રકારનો ખોરાક છોડને આપવાનો નથી. ખાલી એકલું પાલર પાણી ઉતારી નાખવાનું છે. પછી આપણે બે ત્રણ સ્ટેપ કરવાના છે, જે હું તમને ટ્રીટમેન્ટ અત્યારે જણાવી રહ્યો છું એના ટોટલ ત્રણ સ્ટેપ આવશે. તમારો પાક સંપૂર્ણપણે એકદમ નવી દિશાએ, એકદમ નવો શરૂ નવી નવી જ શરૂઆત થાય છે એની. જે છોડવા વિયા ગયા છે, કાળા પડી ગયા છે અને હાવ પૂરા થઈ ગયા છે, છોડ મરી જ ગયો છે, તેના વિશે હું વાત નથી કરતો. જે વાત કરું છું, જે છોડવામાં હજી જીવ છે અને કૂપળો ફૂટી રહી છે તે છોડવાને આપણે અચૂક બસાવી શકશું. હવે અગાઉ મેં વાત કરી કે ભાઈ આપણો પાક અત્યારે ટ્રેસમાં છે, ઓક્સિજન લેવલ જે મૂળિયાને મળવું જોઈએ તે મળતું નથી સતત પાણીના લીધે. તો સૌપ્રથમ આપણે પાલર પાણી ઉતારશું એટલે શું થશે કે ભાઈ કૂવા અથવા બોરનું પાણી આપશું, પાલર પાણી ઉતારવામાં આવશે, જે તમારે ચાલીસથી પિસ્તાલીસ મિનિટથી વધારે નથી આપવાનું. પછી જે લોકોને ડ્રેન્ચિંગ કરી શકે એમ હોય એ લોકોને ડ્રેન્ચિંગ કરવાના છે બીજા રાઉન્ડમાં, અને જે લોકોને ડ્રીપ હોય તે ડ્રીપમાં પણ ચડાવી શકે છે. અને આ બેમાંથી એક કંઈ ન કરવું હોય તો તમારે વીઘે ચાર પંપ ઘાટો સ્પ્રે લેવાનો છે. હું તમને એ પ્રોડક્ટ બતાવીશ જે ઓલરેડી આપણે ટ્રાય કરી છે ને આપણો પાક તમે જોઈ શકો છો. આમાં તમને ક્યાંય એક છોડવો સુકાયેલો નહીં દેખાય. હા, અમુક જે થડ મોટા હતા એના ડોકાનો નવી ફૂટ સ્ટાર્ટ થઈ ગઈ છે. અત્યારે તમે જો આ મરચી જોઈ શકો છો, આ મરચી જોઈ શકો છો, આના પાંદડા દાજી ગયા છે, એકદમ પાંદડા દાજી ગયા છે, એવું એવા બધા પ્રોબ્લેમ આવ્યા છે. પણ નવી ફૂટ સ્ટાર્ટ છે, નવું પાંદડું કાઢ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો કે આ અતિશય વરસાદના લીધે આ પાટલામાં પાણી આવેલા જાય છે, બરોબર? આ પાટલામાં પાણી આવેલા જાય છે, પણ આપણો સાસ છે આમાં ક્યાંય એક છોડવો સુકાયેલો નહીં દેખાય તમને, અને નવી કૂપળો નીકળી છે. હવે લેટ વિડીયો આવવાનું કારણ જ એ છે કે આપણે દરેક દવાનો પહેલાં ઉપયોગ કરીએ છીએ, પછી એનો વિડીયો બનાવીએ છીએ, કારણ કે ખેડૂતને આખા વર્ષનો આધાર આ પાક ઉપર રહેલો છે. જો ખોટા ખર્ચા ન થઈ જાય એટલા માટે આપણે પહેલાં દવાની ટ્રાય કરીએ છીએ, પછી ખેડૂતોને તેની ભલામણ કરીએ છીએ. હવે તમને હું પ્રોડક્ટ જે બતાવી રહ્યો છું તે ઓક્સીપોન્ટ નામની પ્રોડક્ટ છે, બરોબર? આ એક લીટરનું પેકિંગ છે, ઓક્સીપોન્ટ એચ ટુ ઓ થ્રી, એટલે કે ઓક્સિજન લેવલ. આનું નામ જાણ જોતા જ તમને એમ લાગે કે ભાઈ આ આ છોડવાના મૂળિયાને ઓક્સિજન લેવલ પૂરું પાડવાનું કામ કરશે. તેમજ દરેક પ્રકારની કોઈ પણ ફ્યુઝેરિયમ ફૂલ ફૂગ હોય કે પેરાવિલ્ટ નામની ફૂગ હોય, આ ફૂગમાં તમારા છોડને રક્ષણ આપવાનું કામ આ કરશે. આ જો જો તમારે સ્પ્રે કરવો હોય તો એક પંપમાં સાઠ એમએલ કે પચાસ એમએલ નાખીને ઘાટો સ્પ્રે મારવાનો છે. જે સ્પ્રેના બિંદુ છે, દવાના બિંદુ છે, તે મૂળિયા એટલે કે થડ સુધી, પાક નાનો હોય તો થડ સુધી પહોંચી જાય એ રીતના તમારે ઘાટો સ્પ્રે મરવા મારવાનો છે. એટલે વીઘે ચાર પંપ આવે. અને બીજું, જે લોકોને ડ્રીપ છે, ડ્રીપ માથે મરચી છે, મલ્ચિંગમાં છે અથવા ખુલ્લા પ્લોટમાં નીચે મરચી છે, તે એકરે એટલે કે અઢી વીઘે તમારે એક લીટર આપવાનું છે ઓક્સીપોન્ટ, બરોબર, ડ્રીપમાં. અને જે લોકોને ડ્રેન્ચિંગ કરે છે તો એ એવા લોકોને એક પંપમાં સો એમએલ ઓક્સીપોન્ટ નાખીને તમારે આનું ડ્રેન્ચિંગ કરી દેવાનું છે. પાલર પાણી ઉતાર્યા પછીની આ પ્રોસેસ છે, બરોબર? હવે આ દવાનો આપણે ઉપયોગ કર્યો, આ આ એકદમ નવી પ્રોડક્ટ છે. હવે ઘણા ખેડૂતોને એમ થાય કે ભાઈ આ નવી પ્રોડક્ટ છે, આ ક્યાં મળે? તો આ જ્યાં મળે છે અથવા આ કંપનીના જે જે કંપનીનો સ્ટાફ છે, જે અત્યારે ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં આપણે કામ કરે છે, તો હું એના મોબાઈલ નંબર આ વિડીયોના અહીંયા સાઈડમાં આપી દઈશ, જેથી કરીને તમે ત્યાંથી તેને કોન્ટેક કરીને તમારા જે તે એરિયામાં પ્રોડક્ટ મંગાવી શકો. તેમજ ગોંડલમાં આના ડિસ્ટ્રીબ્યુટર છે તિલક એગ્રો, ત્યાંથી પણ તમે આની આ પ્રોડક્ટ મેળવી શકો અને આના રિઝલ્ટ કેવા છે તે તમે પણ તેને પણ પૂછી શકો. આપણે તમે રિઝલ્ટ જોઈ શકો છો, પાકમાં બહુ બેસ્ટ ઓફ રિઝલ્ટ છે. કોઈ જાતની તમને નુકસાની નહીં દેખાય, કારણ કે વરસાદ ગયો ને બીજા જ દિવસે આપણે લાઇટની સુવિધા નહોતી, પણ પાણીનો ટાંકો આપણો આખો ભર્યો હતો, એટલે આપણે પાલર પાણી ઉતારીને આ પ્રોડક્ટનો ઉપયોગ કરી લીધો છે. એટલે જે પણ નુકસાની થોડી ઘણી બે પાંચ ટકા દેખાતી હતી એ એકદમ સોલ્વ થઈ ગઈ છે. એટલે ખેડૂત મિત્રો, અત્યારે જે પ્રોબ્લેમ છે મરચીમાં ખાસ કરીને, એમાં કોઈ પણ ખેડૂત મિત્રોએ ઝાઝા વધારાના ખર્ચા નથી કરવાના. એ એક રીતે જોવા જાય તો પ્રશ્ન બહુ મોટો છે, પણ એનું સોલ્યુશન મામૂલી એવું છે. પ્લસ લાંબા ખર્ચા કરવાના જરૂર નથી, પ્રોબ્લેમ બહુ મોટો નથી, પણ કઈ દિશામાં કામ કરવું તે જાણવાની જરૂર છે. હવે આપણે વાત કરશું કપાસ વિશે. ભાઈ ઘણા મને ફોન આવ્યા કે ભાઈ કપાસમાં સુકારો લાગી ગયો છે, તો કપાસમાં શું? તો કપાસમાં પણ પેરાવિલ્ટ છે, એ ટ્રેસમાં વયો ગયો છે કપાસ. જે લોકોને જ્યાં પાણી ભરાણા હોય કે એવા બધા પ્રોબ્લેમ થયા હોય ત્યાં કપાસ સુકાય છે. તો એના માટે શું કરવું? તો કૃષિ યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે કે તમારે યુરિયા, એમોનિયા અને જે સાફ પાવડર આવે છે કાર્બન ડાયઝીમ મેન્કોજેબ અને બ્લુ કોપર, આ ચાર વસ્તુ મિક્સ કરીને તમારા પાકમાં નાખી દેવાનું છે. અને જે છોડવા ભાંગી ગયા છે તેને બાદ કરતાં જે છોડવા નમેલા છે તેને સેજ ઊભા કરીને પગથી દબાવી દેવાના છે, એટલે નવી ફૂટ સાથે તે કપાસ સ્ટાર્ટ થઈ જશે. એમાં કાંઈ લાંબુ ટેન્શન નથી લેવાનું, લાંબો ખર્ચો નથી કરવાનો. હવે જે મરચીમાં, મરચી બહુ સેન્સિટિવ પાક છે. મરચીમાં પહેલી વાત તો આપણે થઈ ગઈ પાલર પાણી ઉતારવાનું, પછી એકથી બે દિવસ જઈને એટલે કે જમીન ઉપર હલાય એવું થાય ત્યારે તમે આનું આનું ડ્રેન્ચિંગ કરી શકો મૂળ મૂળ પ્રદેશમાં. તેમજ ડ્રીપ દ્વારા પણ ડ્રીપ હોય એ લોકો ડ્રીપથી આપી શકે. તેમજ જે લોકોને સ્પ્રે કરવો હોય તો વીઘે ચાર પંપ નાખીને અતિ ઘાટો સ્પ્રે કરી શકો. આ રીતના પહેલો સ્ટેપ આપણો અહીંયા કમ્પ્લીટ થઈ જશે. એટલે તમને પાંચથી સાત સાત દિવસમાં તમારી મરચીમાં જે અત્યારે આ મારી મરચીમાં રિકવરી તમને દેખાય છે, આવી જ તમને રિકવરી તમારા પાકમાં પણ દેખાવા મળશે.
તો ખેડૂત મિત્રો, વધુમાં વધુ ગ્રુપમાં આ વિડીયો શેર કરો, જેથી કરીને તમને આના યોગ્ય રિઝલ્ટ મળે અને આપણો ખેડૂત વર્ગ ખોટા ખર્ચા કરવાથી બચે. એટલા માટે આ પ્રોડક્ટ તમને ક્યાં મળશે? ગોંડલમાં મેં વાત કરી એમ તિલક એગ્રો, જે ગુંદાળા ચોકડીથી નજીક છે. તેમજ આ કંપનીના જે જે ડિસ્ટ્રીબ્યુટર છે તેમજ જે કંપનીનો સ્ટાફ છે તેના મોબાઈલ નંબર હું અહીંયા આપી દઈશ, જેથી કરીને તમે ડાયરેક્ટ ફોન કરીને તમારા એરિયામાં આ પ્રોડક્ટ ક્યાંથી મળે અથવા તમને આ પ્રોડક્ટ કઈ રીતે એ લોકો પહોંચાડી શકે તેની માહિતી સંપૂર્ણ તમને એ લોકો આપી દેશે. તો હવે આવતા વિડીયોમાં ફરીવાર મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.